સામાન્યપણે પતિ અને પત્ની ઘર ચલાવતા હોય છે, પરંતુ દાહોદ જિલ્લામાંથી એક એવો કિસ્સો સામે આવી રહ્યો છે જ્યાં પતિ પત્ની ઘર ચલાવવાની સાથે ગામની જવાબદારી પણ ઉઠાવી રહ્યા છે. એમ કહી શકાય કે ગામના વિકાસ માટે મહત્વપૂર્ણ પદ ઉપર આરૂઢ થયા છે. આ બનાવ દેવગઢ બારીઆ તાલુકામાંથી સામે આવી રહ્યો છે, જ્યાં રામા ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી 2021માં યોજાઈ હતી, જેમાં સરપંચ પદે રમેશભાઈ વણકર ચૂંટાઈ આવ્યા હતા અને નાથુડી ગામના વોર્ડ સભ્ય તરીકે અમરીબેન અમરસિંહ વણકર બિનહરીફ ચૂંટાયા હતા. હાલ તેમની ઉપસરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. ત્યાર પછી સરપંચ રમેશભાઈ વણકરનું માંદગીના કારણે મૃત્યુ થતાં સરપંચની જગ્યા ખાલી પડી હતી. ત્યારે હાલ યોજાયેલી ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં રામા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ પદે અમરીબેનના પતિ અમરસિંહભાઈ સોમાભાઈ વણકર સરપંચ પદે ઉમેદવારી નોંધાવી હતી. ગ્રામજનોએ તેમને જંગી બહુમતીથી વિજેતા જાહેર કર્યા છે. હાલ આ ગ્રુપ ગ્રામ પંચાયતમાં પતિ સરપંચ પદે અને પત્ની ઉપસરપંચ પદે રહી રામા ગ્રુપ ગ્રામ પંચાયતની કમાન સંભાળી રહ્યા છે. આમ સૌ પ્રથમવાર દેવગઢ બારીઆ તાલુકામાં પતિ પત્ની સરપંચ અને ઉપસરપંચના પદ ઉપર આરૂઢ થયા હોય એવું પહેલીવાર સામે આવી રહ્યું છે.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ અમરસિંહ સોમાભાઈ વણકર, ગામ નાથુડી, તાલુકો દેવગઢ બારિયા અને જિલ્લો દાહોદ. 2021માં રમેશભાઈ હીરાભાઈ સરપંચ પદે ચૂંટાયા હતા. તે બાદ એ સમય દરમિયાન મારી પત્ની અમરીબેન અમરસિંહ વણકર તેઓ ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારબાદ અમારા સરપંચ શ્રી રમેશભાઈનું અવસાન થતાં પેટા ચૂંટણી 2025માં આવી હતી. તેમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી કરી એ દરમિયાન મને ગામના લોકોએ તમામે મારા પર વિશ્વાસ મૂકી અને મને જંગી બહુમતીથી જીતાડી છે. ત્યારે અત્યારે હાલમાં હું પતિ સરપંચ તરીકે અને મારી પત્ની ડેપ્યુટી સરપંચ તરીકે પદ પર છીએ. ત્યારે ગામના તમામ માણસોનું જે સરકારશ્રીની યોજનાઓ કે રોડ, રસ્તા, વીજળી, પાણી તમામ યોજનાઓનો પૂરેપૂરતો ગામમાં લાભ અપાવીશું અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પૂરેપૂરો ઉતારીને હું કામગીરી કરીશ.